Chhota Udepur નગરપાલિકામાં પ્રચાર અને પ્રસારના સમય પૂર્ણ થયા છતાં પણ રાજકીય પાર્ટીઓના બેનરો હજુ પણ અમુક વિસ્તારોમાં યથાવત જોવા મળ્યા છે. Chhota Udepur નગરપાલિકામાં સાત વોર્ડમાં અઠ્યાવીસ બેઠકોની ચૂંટણીનું મતદાનને ગણતરીના કલાકો જ બાકી છે અને ત્યારે Chhota Udepur નગરપાલિકામાં અમુક વિસ્તારોમાં હજુ પણ રાજકીય પાર્ટીઓના બેનરો અને ઝંડાઓ લાગેલા છે. જ્યારે કડક આચારસંહિતાના અમલની વાતો કરતું તંત્ર રાજકીય પાર્ટીના બેનરો ઉતારવામાં નીરસ દેખાયું. તો Chhota Udepur ની અંદર પણ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને સાત વોર્ડની અંદર આ ચૂંટણીનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને પ્રચારના પડઘમ ગઈકાલે જ શાંત થઈ ચૂક્યા છે અને તે છતાં પણ રાજકીય પાર્ટીના જે બેનરો છે તે હજુ પણ અમુક વિસ્તારોમાં લાગેલા જોવા મળ્યા છે.
નગરપાલિકાની ચૂંટણીનું મતદાન આવતીકાલે છે, ત્યારે જે પ્રચાર છે તે ગઈકાલ સાંજથી થમી ગયો છે, પરંતુ નગરપાલિકામાં આચારસંહિતાનો ખુલ્લેઆમ ભંગ થઈ રહ્યો છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ ભાજપના ઝંડા ગલીઓ ગલીઓમાં લગાવવામાં આવેલા છે, બેનરો લગાવવામાં આવેલા છે. આચારસંહિતાનો ખુલ્લેઆમ ભંગ કરતા અધિકારીઓ આની તસદી લેતા નથી. જે શાસક પક્ષ છે તેના બેનરો ઉતારી લેવા જોઈએ અને તે બેનરો ઉતારવામાં આવ્યા નથી. ત્યારે અહીંયા સવાલો ઊભા થાય છે કે આચારસંહિતાની વાતો કરતી સરકારના અધિકારીઓ ક્યારે ધ્યાન આપશે? નગરપાલિકા વિસ્તારમાં આ રીતના બેનરો ભાજપના ઠેર ઠેર જોવા મળી રહ્યા છે. રફીક ગણીવાલા, GSTV.